ઓકે, શું કહેશો, સ્વિગીમાં અત્યારે એક જગ્યાએ રેડ કરવામાં આવી છે, શું કહેશો?
જી, રાજકોટ મહાનગરપાલિકાની આરોગ્ય શાખા દ્વારા જે છે આજે મહાશિવરાત્રિના પર્વ નિમિત્તે માન્ય કમિશનર સાહેબ દ્વારા જે છે જાહેરનામું પ્રસિદ્ધ કરવામાં આવેલું હતું. અનુસંધાને કોઈપણ મીટ, ચિકન કે ફિશની કોઈપણ આઇટમો જે છે એનું સ્લોટિંગ કરવું ઉપરાંત એનું સેલિંગ કરવું છે એ પ્રતિબંધિત કરવામાં આવેલું હતું. છતાં આજ ઇન્ફિનિટી કોમ્પ્લેક્સ જે છે 150 ફૂટ રિંગ રોડ ખાતે એના દ્વારા જે સ્વિગીનો જે વેરહાઉસ છે તેના દ્વારા જે છે ઓનલાઈન સેલિંગ કરવામાં આવતું તેની બાતમી મળેલી. એના આધારે અમે પ્રૂફ પણ કરેલું કે ઓનલાઈન અમે ઓર્ડર ડિસ્પેચ કરેલો અને અમને ડિલિવરી પણ મળેલી. અનુસંધાને ઓર્ડર જે છે નોનવેજ આઇટમો છે એ સેલિંગ થઈ રહ્યું હતું. એ સાબિત થતાં અમારી ટીમ દ્વારા સ્થળ મુલાકાત કરતાં અંદાજિત 60 કિલો જેટલું મીટ, ફિશ, ચિકનની વિવિધ પ્રકારની આઇટમો જે છે એ અમને મળી આવી છે અને તમામનો ધારાધોરણ મુજબ નિકાલ કરવામાં આવ્યો છે. સાથે સાથે વહીવટી ચાર્જ પણ 10,000 જેટલો વસૂલ કરવામાં આવ્યો છે.
આ ખાસ તો થોડા દિવસ પહેલાં જાહેરનામું કરવામાં આવ્યું.
ખાસ કરીને આપણે ગત સપ્તાહે માન્ય કમિશનર સાહેબ દ્વારા અને 24 તારીખે આરોગ્ય અધિકારી દ્વારા જાહેર સૂચના અને જાહેરનામું છે એ પ્રસિદ્ધ કરવામાં આવેલું હતું. છતાં આ જે પેઢી જે છે એ જાહેરનામાના ભંગ બદલ આપણે કાર્યવાહી કરી છે.